લંબાવવામાં આવી છે. આરટીઈમાં ધોરણ 1માં એડમિશન માટેના 30 માર્ચ સુધી ફોર્મ ભરવાની જે તારીખ લંબાવવામાં આવી છે, એટલે હવે 30 માર્ચ સુધી ફોર્મ ભરી શકાશે. આરટીઈ અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને અહીંયા લાભ મળશે. 26 માર્ચ જે છેલ્લી તારીખ હતી તેને લઈને હવે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો સંવાદદાતા અમિત ફોન લાઈન પર છે. અમિત, આરટીઈ અંતર્ગત હવે જે એડમિશન લેવાની જે પ્રક્રિયા છે તેની મુદ્દત લંબાવવામાં આવી છે, શું વધુ અપડેટ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, આજે આરટીઈ અંતર્ગત ફોર્મ ભરવાની જે તારીખ હતી તેને લંબાઈ દેવામાં આવી છે. શિક્ષણ અધિકારી દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. ધોરણ 1માં આજે પ્રવેશ મેળવવા માટે આરટીઈની જે તારીખ હતી તે 26 માર્ચ સુધીની હતી. 26 માર્ચ સુધી ફોર્મ ભરવાના હતા, પરંતુ હોળી ધૂળેટીની જાહેર રજાઓના કારણે આજે ઘણા લોકોના જે આવકના દાખલા અને જાતિના જે ફોર્મ હોય છે તે અટકી ગયા હતા અને આ જ કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો લોકોની મુશ્કેલીને ધ્યાનમાં લઈને આ સુરત શિક્ષણ વિભાગ અધિકારી દ્વારા જે તારીખ છે તે 30 માર્ચ સુધીની કરવામાં આવી છે, એટલે કે હજુ 30 માર્ચ સુધી લોકો આરટીઈ અંતર્ગત ફોર્મ મળી શકશે. મહત્વની વાત કહી શકાય કે આરટીઈ અંતર્ગત ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થી હોય છે તેને ધોરણ 1 થી 8માં ફ્રીમાં અભ્યાસ કરાવવામાં આવે છે. અને અત્યાર સુધીની વાત કરીએ તો 26 માર્ચ સુધીમાં સુરત શહેરમાંથી 32,000 અને ગ્રામ્ય વિસ્તારમાંથી 6,700 જેટલા આરટીઈના ફોર્મ ભરાયા છે અને હજી આ આંકડો વધે તેવી શક્યતાઓ છે અને 30 માર્ચ સુધીમાં આ આંકડો વધી જાય તેવું પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જી.
બિલકુલ, આભાર અમિત સમગ્ર જાણકારી માટે. તો જે આરટીઈ અંતર્ગત જે વિદ્યાર્થીઓ માટે પ્રવેશ લેવાની જે તારીખ છે તેને લંબાવવામાં આવી છે, ફી ભરવાની તારીખ લંબાવવામાં આવી છે. હવે 30 માર્ચ સુધી ફી ભરી શકાશે.